મહાનગર Vadodara માં પ્રજા તગડો ટેક્સ આપીને પણ પરેશાન છે. નગરોળ તંત્રના પાપે શહેરીજનો ત્રાહિમામ પોકારી ગયા છે. જે પ્રાથમિક જરૂરિયાત છે તે પણ લોકોને નથી મળતી. સ્થાનિકો સમસ્યાથી હેરાન પરેશાન છે, તો વિપક્ષે ગંભીર આક્ષેપ લગાવ્યા છે, તો સત્તા પક્ષે પોતાનો બચાવ કર્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જુઓ અહેવાલમાં.
મનપાના પાપે પ્રજા પરેશાન, પૈસા ચૂકવીને પણ મળે છે પરેશાની. શહેરીજનોને મળી રહી છે કાળા પાણીની સજા. રોજ મળે છે દૂષિત અને દુર્ગંધવાળું પાણી. ખરાબ પાણીથી થાય છે અનેક રોગ. જુઓ, Vadodara મહાનગરના લોકો આવું પાણી પીવે છે. તગડો ટેક્સ આપીને પણ આવું દૂષિત અને દુર્ગંધ મારતું પાણી પીવા માટે મહાનગરના લોકો મજબૂર છે. વિચારો કે આવું પાણી પીવાથી કયો રોગ ન થાય. ચોમાસું ચાલી રહ્યું છે, મચ્છરોનો ઉપદ્રવ રહે છે અને તેમાં પણ પાછું આવું પાણી પીવામાં આવે એટલે હોસ્પિટલમાં દાખલ થયા વગર કોઈ વિકલ્પ રહે ખરો?
અરે, અત્યારે જ મને પોતાને જ પેટમાં સારું નથી, ગળામાં ઇન્ફેક્શન થઈ ગયું છે આના લીધે. અને પાણી લિટરલી ગટરનું જ પાણી આવી રહ્યું છે અને પાણી કાળું કાળું અને સ્મેલ મારે છે. કોઈને પણ ખબર પડે કે આ ગંદુ પાણી આવી રહ્યું છે.
Madhuvan society, RV Desai road. આમાં ગંદુ પાણી આવે છે કેટલાય વર્ષોથી. કેટલી વખત કમ્પ્લેન નાખી, હમણાં તો 10 દિવસથી ગંદુ જ આવે છે. કોઈ જાતનો એનો નિકાલ નથી આવતો. ડ્રેનેજ લાઇન 50થી 60 વર્ષ જૂની છે, એ નથી બદલતા, પણ લાઈનો પાણીની કાપી કાપીને ક્યાં કન્ટેમિનેશન થાય એ શોધે છે. જે મૂળ કારણ કરવું જ નથી એમને.
તમે દૂષિત અને જીવનમાં ક્યારેય પી ન શકાય તે પાણીના દ્રશ્યો જોયા, તે શહેરના નવાપુરા વિસ્તારના છે. આ વિસ્તારના લોકોને તો જાણે Vadodara કોર્પોરેશન કાળા પાણીની સજા આપી રહી છે. હા, કાળા પાણીની સજા, કારણ કે અહીંના સ્થાનિકોને આજકાલનું નહીં પણ ઘણા સમયથી આવું જ દૂષિત પાણી પીવા માટે મળે છે. તેથી જ અહીંના લોકો ત્રાહિમામ પોકારી ગયા છે.
ફૂલ ટેક્સ ભરીએ છીએ અને પાણી એટલું ગંદુ આવ્યું છે અને આ એવરી 2 મંથ્સ પર આ રિપીટ જ થાય છે. હું આરવી દેસાઈ રોડ મધુવન સોસાયટીમાં રહું છું, પણ પાણી છેલ્લા 10 દિવસથી ગટર મિક્સ જ આવે છે. કાળું પાણી, એનો કલર અને તમે સ્મેલ તો કરી જ ના શકો. બ્રશ પણ આરોના પ્લાન્ટથી કરવું પડે છે અને લિટરલી ચાર ચાર જગ પાણીના ઘરે લઈને આવવું પડે છે આરો પ્લાન્ટનું, કારણ કે નવાય કે બ્રશ કરી શકાય એટલું ગંદુ પાણી છે. એટલી સ્મેલ આવે, ગટરની જ સ્મેલ આવે છે.
હવે દૂષિત પાણી પીવા માટે લોકો મજબૂર બન્યા છે. તેનું કારણ વર્ષો જૂની ડ્રેનેજની જર્જરિત લાઇન છે.
ડ્રેનેજ લાઇન લીકેજ હોવાથી દૂષિત પાણી પીવાના પાણીની લાઇનમાં મિક્સ થઈ જાય છે, જેના કારણે આ સમસ્યા સર્જાય છે. નવી ડ્રેનેજ લાઇન માટે કોર્પોરેશને અનેકવાર ટેન્ડર બહાર પાડ્યા, પરંતુ કોઈ કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર જ નથી. આ માટે વિપક્ષે કોર્પોરેશનને જવાબદાર ગણાવ્યું છે.
જે પણ કોઈ કોન્ટ્રાક્ટર ઇજારદાર કામ કરે તો એને 10 વર્ષ સુધી મેન્ટેનન્સ એને કરવાનું, એમાં 5 વર્ષ ઓછા કરો એવું એમની વાતો છે. પણ આ તમામ જવાબદારી કોની? જે સત્તા પર બેઠા હોય એમની હોય, જે મોટા મોટા અધિકારી હોય એમની જવાબદારી હોય. લોકોને હું પ્રજાને તો કામ થવું જોઈએ અને અમારી પણ એવી માંગણી છે કે કામ મંજૂર થવું છે, લોકોના પરસેવાના વેરાના પૈસાથી કામ કરવાના હોય તો એવું કામ કરવાનું કે લોકોને એનો ઉપયોગ થાય, ફાયદો થાય.
તો શુદ્ધ પાણીના ઉઠેલા પોકાર પર જ્યારે અમે શહેરના મેયરનો સંપર્ક સાધ્યો તો શહેરના મેયરને આટલી મોટી ઘટનાની કોઈ જાણ જ ન હતી. તેમને જ્યારે રજૂઆત મળી ત્યારે ખબર પડી કે મારા શહેરના લોકો દૂષિત પાણી પી રહ્યા છે. મેયર પિંકી સોનીએ કહ્યું કે પાલિકા કન્ટામિનેશન શોધવાનો પ્રયાસ કરી રહી છે. હાલ લોકોને ટેન્કરથી પાણી આપવામાં આવી રહ્યું છે.
ગઈકાલે જ થોડા સ્થાનિક લોકો ત્યાંના કાઉન્સિલરશ્રી અને સંગઠનની ટીમ સાથે Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મને મળવા પણ આવ્યા હતા અને મારા દ્વારા એમને એ પણ રજૂઆત કરવામાં આવી હતી કે તમને જો જ્યારે પણ ટેન્કર ઓછી આવી અથવા લેટ આવી એવું કંઈ પણ હોય તો ચોક્કસ સીધો મારો ડાયરેક્ટલી આપ કોન્ટેક્ટ કરી શકો છો.
નવાપુરાના શહેરીજનો બહારથી શુદ્ધ પાણી મંગાવીને પીવા માટે મજબૂર છે. લોકો બહારથી પાણીના જગ મંગાવે છે. બીજી તરફ Vadodara કોર્પોરેશન શહેરીજનો પાસેથી પાણીનો મોટો વેરો ઉઘરાવે છે. હવે વેરો લઈને પણ જો તમે પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત ન સંતોષી શકતા હોવ તો તમને વેરો લેવાનો કોઈ જ અધિકાર નથી.
કોર્પોરેશનના શાસકો, અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેસી રહીને સ્માર્ટ સિટીની વાત કરે છે, પરંતુ જે પ્રાથમિક સુવિધા છે લોકોને પીવાના પાણીની, તે પણ ચોખ્ખું પાણી આપવામાં તેઓ નિષ્ફળ નીવડ્યા છે. ત્યારે જોવું રહ્યું કે નવાપુરા વિસ્તારમાં રહેતા અનેક સોસાયટીના જે નાગરિકો છે, મધુવન સોસાયટીના નાગરિકો છે, તેમને ક્યારે ચોખ્ખું પાણી મળશે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.